તો અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં પણ મુસળધાર વરસાદના અહેવાલ છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીના રાજુલામાં પણ મુસળધાર વરસાદ જોવા મળ્યો. તો વહેલી સવારથી જ સમગ્ર પંથકમાં થયો છે વરસાદ શરૂ. ત્યારે રાજુલાના ડુંગર, કુંભારીયા અને દેવકા ગામોમાં વરસાદના અહેવાલ છે. ત્યારે માંડળ, મોરંગી સહિતના ગામોમાં પણ વરસાદ શરૂ થયો છે. ત્યારે કુંભારીયા ગામના ઝાપા વિસ્તારમાં વરસાદને લઈને પાણી ભરાયા જોવા મળ્યા. ત્યારે પાણી ભરાતા કુંભારીયાના ગ્રામજનો હવે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સારા વરસાદને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે વહેલી સવારથી જ સમગ્ર પંથકમાં વરસાદ શરૂ થયો હતો. તો રાજુલાના ડુંગર, કુંભારીયા અને દેવકા સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો. તો માંગણ અને મોરંગી સહિતના ગામોમાં પણ વરસાદના અહેવાલ છે. ત્યારે કુંભારીયા ગામના જાપા વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે પાણી ભરાતા કુંભારીયાના ગ્રામજનો હવે મુશ્કેલીમાં મુકાયા છે. જોકે સારા વરસાદને લઈને ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી છે.